રોકાતા રોકાતા, હવાઈ કરતા, લોકોને સોજે મનોરંજન પણ રાતે કરાવતા, ખૂબ મનોરંજન કરાવતા અને તમારા વટવામાં રોકાતા. કેમ કે અઠવાડિયું 10 દાડા તો એક ગામમાં રોકાય અને રોકાઈ અને મનોરંજન કરી અને એમને જો દોણા આપતા, એને દોણા હોય દોણા આપતા, પૈસા હોય પૈસા આપતા, દાગીના આલતા.
દાગીના.
એમનું પણ જમણવાળો પણ અમુક એમ કહેતા કે
એવા લાડવા સરસ ગમે છે, મારું ચિત્ત લાડુમાં ફરે છે. મારા પરબતજીના ઘેર રૂડી થઈ તી લીલા લેર, એવા સરસ બનાયા રૂડા લાડવા, એવા સરસ બનાયા રૂડા લાડવા. મને લાડવાની ગેન ચડી ભારે, એવા લાડવા રે લાડવા. એ મારા પરબતજીના ઘેર રૂડી થઈ તી લીલા લેર, એ સરસ બનાયા રૂડા લાડવા. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. દાતારના હોય દીકરા માગણ પર ઘણી રાખ મેર, ચામુંડમાં ઘણું આપજો, કરજો લીલા લેર. વાહ ભાઈ વાહ. ભાળી હોય પિયોર સાવરે, ભાળી હોય બાઈના મુહાળ, એ બાઈ નકારો ન ભણ જેને બોધી હોય ધર્મની પાળ.
હાલ.
ભગવાન ઘણું આપો, માતાજી સુખી રાખો, દૂધ પુત્ર વાડી વધો, હાજી ભોજવેણે કહોડરો, લક્ષ્મી દેવીનો વાસ હો.
રો, રો.
અને ભગવાન તમને ઘણું આપો. અમારા ગરીબો નાયકો ઉપર તમારી જે અત્યારમાં એમ કે આવા સમયમાં પણ અમારી માટે તમારી જે લાગણી છે, અમને સહકાર કરો છો તમે સારી આર્થિક રીતે. ભગવાન તમને ઘણું આપો, માતાજી સુખી રાખો. બોલો ભગવાન કી જય, બોલો ભારત માતા કી.
જો મિત્રો, આ વિડીયો તમને ગમે તો જો નાયક છે, બરોબર છે? અને પહેલા વટવામાં આવતા અને અઠવાડિયું અઠવાડિયું રહેતા. આ વિડીયો અમે બનાવ્યો છે. જો તમને ગમે તો 10 જણાને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો. કોઈ ભૂલતા નહીં મારા મિત્રો. આ વિડીયોમાં સારી રીતે સારી કોમેન્ટ લખજો, કેમ કે નાયક સાહેબ છે એટલે ખૂબ તમને સમજણની વાત કરી છે, એ સમજજો, ગણહાર કરજો, ગણહાર કરીને આગળ વિડીયો વધારજો મિત્રો.
અને મારું નામ છે રજનીકાંત બી નાયક. મારું વતન મુકામ પોસ્ટ કાકોશી, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ, ઉત્તર ગુજરાત. મારો મોબાઈલ નંબર 7046557760.
સાહેબ.
જય ભારત.
જય ભારત.